સાળંગપુર શ્રી હનુમાનજી મહારાજના મંદિરે ભાઈ બીજના દિવસે હજારો ભક્તોની ભીડ, 1 લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓએ દાદાનો મહાપ્રસાદ લીધો. શ્રી સ્વામિનારાયણ મંદિર, શ્રી સ્વામિનારાયણ ટેમ્પલ બોર્ડ વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજના મંદિર ખાતે આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સ્વરૂપદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 23/10/2025ને ગુરુવારના રોજ આજે ભાઈબીજના પવિત્ર દિવસે સાળંગપુરમાં બિરાજિત શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને નૂતન વર્ષની શરૂઆત કરી રહ્યા છે. આજે શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજને ફૂલનો શણગાર કરાયો છે. આજે નૂતન વર્ષના બીજા દિવસે એટલે કે ભાઈ બીજના પવિત્ર દિવસે શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજને પ્યોર સિલ્કના કાપડના વૃંદાવનમાં તૈયાર થયેલા એમ્બ્રોડરી વર્ક અને ફૂલની ડિઝાઇનવાળા વાઘા પહેરવામાં આવ્યા છે. આ સાથે દાદાના સિંહાસને ફૂલનો શણગાર કરાયો છે. આજે સવારના મંગળા આરતી કોઠારી શ્રી વિવેક સ્વરૂપદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ પછી શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ આરતીનો લાહવો અને દર્શનનો લાહવો મોટી સંખ્યામાં હરિભક્તોએ લીધો હતો. શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલયમાં 1 લાખથી પણ વધુ લોકોએ મહાપ્રસાદ લીધો હતો. આખું મંદિર પરિસર દાદાના ભક્તોથી ઉભરાઈ ગયું હતું. જાણે કિરિયાળું ઉભરાણું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. મહત્વનું એ છે કે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી અથાણાવાળા શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલયમાં સંત મંડળ સાથે ભોજનાલયમાં હરિભક્તોને મળી રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. આજે સવારના 5 વાગ્યાથી મોડી સાંજ સુધી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું પરિસર હરિભક્તો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનોથી સતત ઉભરાયું હતું. મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અને હરિભક્તો આજે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.